Olpad તાલુકાનું કાઠોદરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં જવાના બંને માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. કીમ નદીનું ડેન્જર લેવલ તેર મીટર સુધી આવી ગયું છે, ત્યારે હાલ નદી બાર પોઈન્ટ પંચોતેર મીટર પર વહી રહી છે અને ઉપરવાસમાં ભારે વરસાદ અને સુરત ગ્રામ્યમાં ભારે વરસાદને લઈ કીમ નદીમાં ભરપૂર પાણી જોવા મળ્યું છે. જો કે ગઈકાલ રાતથી વરસાદ બંધ છતાં નદીનું લેવલ સતત વધી રહ્યું છે.
મારું નામ હરેશભાઈ કાનમિયા. કાલે રાતનું વરસાદનું પાણી છથી સાત વાગ્યાનું આવ્યું છે અને ઢોર ઢાંખરે એમનામ છે. અમે અમારા છોકરા બધા જ હજુ એમનામ છીએ. કોઈ અધિકારી પણ અત્યાર સુધીમાં કોઈ પૂછવા આવ્યું નથી.
ક્યારથી પાણી ભરાય છે?
કાલે રાતનું પાણી ભરાયું છે.
કોઈ પૂછવા નથી આવ્યું?
ના, કોઈ કોઈ પણ અધિકારી કે કોઈ બીજું કોઈ વ્યક્તિ પણ પૂછવા આવ્યું નથી.
કેટલું પાણી ભરાયું છે ઘરમાં?
ઢીચણ હમાણું, ઘૂંટણ હમાણું પાણી છે ઘરમાં. સામગ્રીમાં ઢોર ઢાંખરનો ચારો ને એ બધું પલળી ગયું છે અને અમારે રાંધવાનું હોય એ પલળી ગયું છે બધું.
શું નામ તમારું?
વિજુબેન કાનમિયા, અંબિકાનગર એક.
ક્યાં રહેવાનું? ક્યારથી પાણી ભરાયા છે?
કાલે સાતથી છ લગન.
કાલે રાતથી. તો ઘરમાં શું
છ થી સાત લગનનું ઘરમાં નુકસાન બધું થયું, અનાજ પાણી કશું છે નહીં અને બધું પાણી ભરાઈ ગયું છે. છોકરા અમે બધા ભૂખ્યા છીએ રાતના, કોઈ હજુ પૂછવા આવ્યું નથી, કોઈ નથી આવ્યું,
કોઈ અધિકારી પૂછવા નથી આવ્યું?
સરપંચ એવું કોઈ?
કોઈ નહીં, સરપંચે નથી આવ્યા, કોઈ આવ્યા નથી. અમારા માલ ઢોર તો સબ બધા છોડી મેલ્યા છે.
છત્રીસ કલાકની ધમાકેદાર એન્ટ્રી બાદ જે કીમ ખાડીના પાણી છે તે હાલ સોસાયટીમાં ભરાવા માંડ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કોસંબાને જોડતો એક માર્ગ છે, એમાં પાણી ફરી વળ્યા છે. હાલ તમે જોઈ શકો છો કે કમર કમર સુધી પાણી ફરી વળ્યા છે અને રોયલ પાર્ક છે, અમન પાર્ક છે, અંબિકાનગર છે, અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. હાલ તમે દરગાહમાં જોઈ શકો છો કે દરગાહમાં પણ અડધી દરગાહ ડૂબી ચૂકી છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કમર કમર સુધી પાણી વહી રહ્યા છે અને છત્રીસ કલાકના મેઘરાજા ધમાકેદાર એન્ટ્રી બાદ જે મેઘરાજાએ વિરામ લીધો છે તો પણ પાણી ઓસરવાનું નામ નથી લઈ રહ્યા. Kiran Dodiya, R N news, Kim.